હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, જેમાં અમે લઈને આવીએ છીએ અવનવી વાર્તાઓ, કવિતાઓ અને સુવિચારો. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારા લોકોની જિંદગી સુધરી શકે એવી વાતો લઈને અહીં અમે આવીએ છીએ. જોકે આજકાલ તો વ્યક્તિનું મૂલ્યાંકન ઓછું થઈ ગયું છે, પણ પ્રયત્ન એવો રહે છે કે વ્યક્તિનું મૂલ્યાંકન વધે એના માટે નવું નવું લાવતા રહીએ. મહેનત ફક્ત એટલી જ કરવાની છે કે તમને જો અમારા સુવિચાર, અમારી વાર્તા અથવા અમારા કોઈપણ શીર્ષક પરથી તમને કંઈક શીખવા મળ્યું હોય તો તમે તમારા જીવનમાં ઉતારજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો ફક્ત એટલો જ ધ્યેય છે કે અમારા શબ્દોથી કે અમારી વાતોથી લોકોની જિંદગીને સુધારી શકીએ. આજની રચનાનું શીર્ષક છે ફરી ક્યારે મળીશ. મને હંમેશા તારી સાથે ગમે, પણ મને ફરી ક્યારે મળીશ? મને તારી વાતમાં રસ લેવો બહુ ગમે, પણ તું મારી વાત ફરી ક્યારે સાંભળીશ? હું તારી સાથે રહેવા માંગુ છું કાયમ, પણ તું મારી સાથે આમ આમ જ ક્યારે રહીશ? વાત વાતમાં નારાજ થવાની આદત છે મારી, પણ આ આદતને તું દિલથી ક્યારે સ્વીકારીશ? હું કશું નથી બંધનમાં રાખવા માંગતી તને, પણ તું સંબંધમાં રહીને પણ મને મુક્ત ક્યારે રાખીશ? કાયમ અનોખો અહેસાસ થાય છે તારી સાથે, પણ તું એ અહેસાસ પર વિશ્વાસ ક્યારે કરીશ? હું હંમેશા તને કહેતી રહું, ચલને મુલાકાત કરીએ, પણ ફરી આવી મુલાકાતે તું મને ક્યારે મળીશ? KRIZA B MONPARA કવિશા.